જય Shri Krishna, welcome to my YouTube channel. આજે આપણે જવાના છીએ હળવદ. આ મારો ફર્સ્ટ વ્લોગ છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હળવદ અરાઉન્ડ રાજકોટથી 120 કિલોમીટર થાય છે અને ત્યાં અમારા દવે પરિવારના સુરાપુરા દાદા અને સતીમાં જ બધા લોકો તૈયાર થઈ ગયા છે. હું પણ તૈયાર થઈ ગઈ છું, તો ચાલો આપણે જવા નીકળીએ.
બોલો શ્રી સુધન દાદાની જય, સતી માત કી જય. શું છે આપણું પેલું સ્ટોપ?
પેટ્રોલ પુરાવાનું કારમાં.
यही नहीं, अभी और सुनिए।
બીજો સ્ટોપ છે અમારો પ્રસાદી લેવા માટે. તમે પાછળ જોઈ શકો છો, બાપા સીતારામ ડેરી આવેલી છે, ત્યાં અમે પ્રસાદી લેવા જઈએ છીએ. હાલે પ્રસાદી પેંડા લીધા છે. મમ્મી, કયું ગામ આવ્યું?
કયું ગામ આવ્યું હશે કહી દે, ગેસ કર.
કયું ગામ આવ્યું છે પપ્પા?
મોજીલું મોરબી.
આપણી કર્મભૂમિ.
આ શેરીની અંદર જાય એટલે મારી કોલેજ આવે છે, જ્યાં મેં બીકોમ ને એમકોમ કરેલું છે. શું ન બતાવાય મમ્મી?
આવું ન બતાવાય.
કેમ?
બસ.
કે તો ખરા.
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने?
આ છે મોરબીની આન બાન અને શાન મણિ મંદિર. જોઈ લ્યો ગાઈસ.
हेलो गाइस, देखो ना गाइस, हम लोग अभी हाईलैंड पहुंच गया, सामान हमारा।
પપ્પા ક્યાં ગયા મમ્મી?
તાર પપ્પા ફ્રૂટ લેવા ગયા છે.
મતલબ આ આપણો થર્ડ સ્ટોપ છે ફ્રૂટ ખાવાનો.
હા.
ગુજરાતીઓનું ક્યાંય જાય કે ન જાય, રસ્તામાં ફ્રૂટ ખાયા વગર ક્યાંય જતા નથી. સાચું ને?
સાચું.
अभी मजा आएगा ना भिड़ो।
દુખાવો.
પણ ખટુંડી સહી ગયું.
શું છે? દ્રાક્ષ.
દ્રાક્ષ.
મોરબી થી હળવદ કેટલા કિલોમીટર છે પપ્પા?
45.
45. અને આપણે કયો રસ્તો લીધો છે?
ખોટું વાળો.
ખોટું વાળો. અને બીજો કયો રસ્તો છે?
બીજો છે માળિયા હાઈવે.
એ કેટલા કિલોમીટર બાજુ?
ડિસ્ટન્સ થાય છે 75 કિલોમીટર્સ.
ઓકે.
હળવદ જવા માટે પેલા બહુ ખરાબ હતો, હવે સારો થઈ ગયો છે. માળિયા થઈને જતા હતા ને તો દૂર બહુ પડતું હતું.
એવું છે.
આ નજીક થાય છે. નરકનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે.
ન હોય જો તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો.
તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા.
A few moments later.
આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી હળવદ.
Nice.
2 થી 2.5 કલાક થઈ ગયા છે અને પછી આપણે 2-3 સ્ટોપ લેતા લેતા પહોંચ્યા છીએ. અને એક વાત તો હું તમને કહેતા જ ભૂલી ગઈ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
આ મંદિર આવ્યું છે હળવદના મુક્તિધામ એટલે કે સ્મશાનમાં, જ્યાં બીજા બધા આવતા ડરે છે પણ અમે લોકો નથી ડરતા.
What? Bro, what are you talking about, man?
આ છે આપણા નાકિયા દવે પરિવારના શ્રી સુરાપુરા દાદા અને સતીમા. આમની પાસે આપણે જે કંઈ માગીએ છીએ તે બધું પૂરું કરે છે. બોલો શ્રી સુધન દાદાની જય, સતી માત કી જય.
આમાં સિંગલ રહી ની બાની છે અને ત્રણ તમારા ભેગી છે.
ઓકે, પપ્પા લઈ આવ્યા છે હળવદની ફેમસ દાબેલી. મને જલ્દીથી બહુ કાંઈ ભાવતું નથી, પણ જોઈએ કેવો ટેસ્ટ છે. મારી એઝ ઓલવેઝ મીઠી છે. શું કેવું મમ્મી, તારું ભાવશે કે નહીં ભાવે?
ભાવશે, કદાચ તો તને ભાવશે જ.
જોઈએ હવે. દાબેલી સાચે સારી આવી, મીઠી હોય ને એટલે મને ગમે એ વસ્તુ ભાવે. ભાઈ મારા માટે આ લઈ આવ્યો છે અને શું કહેવાય તો મને ખબર નથી, પણ નાનાથી હું આટલી મોટી થઈ છું ને ત્યારથી મને આ બહુ વસ્તુ ભાવે છે. આને રેતીની અંદર અથવા મીઠુંની અંદર શેકે, એટલે આ હેલ્થ કોન્શિયસ પણ છે. તમને લોકોને આ ભાવે?
દાબેલી.
દાબેલી જોરદાર હતી હો.
બા, તમને ભાવી?
હજી બીજી આવી જાત તો મજા આવી જાત.
સરસ હતી, સરસ હતી.
હા, પણ પપ્પા એક જ લઈ આવ્યા.
ટેસ્ટ પૂરતી લાવ્યા હતા,
જીંજરા ખાવા છે? જીંજરા ખાવા છે?
પણ મજા આવી ગઈ દાબેલીમાં.
એક્સપેક્ટ નહોતું કર્યું કે હળવદમાં આવી સરસ દાબેલી મળતી હશે.
સરસ, સાચે સાચે બહુ સરસ, બહુ જ.
પ્લાનમાં થોડું ચેન્જ થઈ ગયું છે. હવે આપણે જઈએ છીએ
સાપકડા.
ત્યાં અમારા માતાજી બૌદ્ધા માતાજીનું મંદિર આવેલું છે.
અમારા કુળદેવી છે, અમારા કુળદેવી બૌદ્ધા માતાજીનું મંદિર.
હા, હળવદથી કેટલા કિલોમીટર થાય?
25 કિલોમીટર જેવું થતું હશે.
પાછી રાત પડી ગઈ છે એટલે રાજકોટ પહોંચતા અંધારું થઈ જશે. અને આજે છે પાછું ક્રિસમસ, એટલે નહીં રાજકોટ એન્જોય કરી, નહીં મોરબી, નહીં હળવદ. રસ્તામાં અમે જિંગલ બેલ જિંગલ બેલ કરશું.
ના ના, રાજકોટ પહોંચીને તો કરશું જ, જાશું જ એન્જોય કરવા.
આ છે મા બુટ ભવાનીનું મંદિર, જે સાપકડામાં આવ્યું છે. પહેલાં આ મંદિર સાવ નાનકડું હતું અને અત્યારે હમણાં થોડાક 2-4 વર્ષો પહેલાં આનું નિર્માણ થયું છે. જય માતાજી. મંદિરની ચારે સાઈડ 7 લીમડાના ઝાડ છે અને માતાજીનો મહિમા એવો છે કે એ લીમડા જે બીજે બધે એટલા કડવા હોય છે, પણ અહીંયા એટલા મીઠા હોય છે કે ગમે એ ખાઈ શકે છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અહીંયા માતાજીએ એક પરચો આપેલો છે. મેરિયો ભુવા કરીને આ ભાઈ હોય છે, એને માતાજી પરીક્ષા લેવા આવે છે. પહેલાં સુંદરીનું, સોરી, પહેલાં માતા ગઈઢા બેનનું સ્વરૂપ લઈને આવે છે. તો મેરિયો ભુવા એમ કહે છે કે મારી આ જે શું કહેવાય રથ છે, રથ નહીં ગાડું, સોરી ગાડું છે, તેમાં હું તમને ન બેસાડી શકું. અને પછી થોડી વાર રહીને માતાજી સુંદરી સ્વરૂપ લે છે, ત્યારે આ મેરિયા ભુવા તરત જ માતાજીને બેસાડી દે છે. ત્યારે માતાજી કહે છે કે હું જ્યારે આવી વૃદ્ધાવસ્થામાં આવી હતી ત્યારે તે ના પાડી અને હવે સુંદરી સ્વરૂપમાં આવી છું તો તું બેસાડી લે છે. આવી રીતે કરીને માતાજી એમને પરચો આપે છે. ચોટીલા બાઉન્ડ્રી પાસે જો ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે. ટ્રકની લાઈને લાઈન લાગી છે અને રોડ જોઈ શકો છો, ખાડા ખુબડી વાળો રોડ છે. અહીંયાથી બાઉન્ડ્રી કેટલો દૂર થાય પપ્પા?
હા, એ બાઉન્ડ્રી છે.
અમે પાવડિયા.
2,000 years later.
અત્યારે અમે ઊભા રહ્યા છીએ ડિનર માટે.
સાલ જોઈએ.
રોટલી કરીને એક રેસ્ટોરન્ટ છે રસ્તામાં, ત્યાં જોઈએ હવે કેવું છે. પહેલી વાર આવ્યા છીએ.
હાલો. પછી હવે ઊભી છે ને, જલ્દી જાઓ જરા.
ગિફ્ટ છે.
શું? Thank you.
Soup આવી ગયું છે આપણું, મંચુરિયન ફ્રેમ્સ આવી ગયા છે.
અને આપણે હમણાં જાશું એટલે આનો શું કેટલો છે એ જોઈ લેશું, એટલે આપણે એટલો.
મસાલા પાપડ આવ્યો હતો પણ પૂરો પણ થઈ ગયો છે. મમ્મી, કેવું લાગ્યું જમવાનું?
Okay okay.
થોડું ગળ્યું હતું કે નહીં? બા, તમને ભાવ્યું કે નહીં?
ઠીક ઠીક હતું. ગળ્યું બહુ હતું.
મજા એટલી જોઈએ એટલી આવી ને. એમ પણ હાઈવે ઉપર જાય ને એટલે ત્યાં એટલી મજા આવતી જ નથી.
प्यारी समझ गई।
મારા લડ્ડુ ગોપાલ હે.
કેવું લાગ્યું જમવાનું?
બહુ મસ્ત હો. હા હા હા, આંગળા ચાટતા રહી ગયા હો.
એવું સારું નહોતું કઈ. સારું સારું.
બહુ મસ્ત.
એક વાર જરૂર હવે.
Sweet and spicy.
कैसा लगा मेरा मजाक?
ફાઇનલી અમે રાજકોટ પહોંચી ગયા છીએ. બીજો રસ્તો લીધો હતો એટલે રસ્તો થોડો ખરાબ હતો, એના લીધે માથું દુખે છે. અને ઓલો ડાયલોગ છે ને, મેં તો થક ગઈ ભાઈ સાહેબ, એમ બેસી બેસીને અમે પણ એટલા થાકી ગયા છીએ કે વાત ન પૂછો. તો આજનો આ વિડીયો અહીંયા એન્ડ કરશું અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. Okay, bye.
ચાલો સોડા પીવા, ઠંડીમાં ઠંડી ઠંડી સોડા, મસાલેદાર સોડા.